હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મગની દાળના શીરાની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મગની દાળનો શીરો બનાવવા માટે સૌપ્રથમ તો એક વાડકી જેટલી મગની દાળ લેવાની છે. એક વાડકી મગની દાળના માપથી ત્રણથી ચાર વ્યક્તિ માટે શીરો બનીને તૈયાર થઈ જાય છે. હવે આ મગની મોગર દાળને એક મોટા બાઉલમાં લઈ અને તેને પાણીથી ધોઈ લઈશું, જેથી તેમાં રહેલી ગંદકી દૂર થઈ જાય. બેથી ત્રણ વાર એકદમ સરસ રીતે ધોઈ લઈશું. દાળ ધોવાઈ જાય એટલે તેને એક ગળણીની મદદથી તેમાં રહેલું પાણી કાઢી લેવાનું છે. હવે દાળને આપણે થોડીવાર માટે આ રીતે ગળણીમાં જ રહેવા દઈશું, જેથી અંદર રહેલું બધું જ પાણી નીતરી જાય. હવે એક પેનમાં જે વાડકીના માપથી આપણે મગની દાળ લીધી હતી તે જ વાડકીના માપથી બે વાડકી જેટલું દૂધ ગરમ કરી અને તેને ઉકાળી લઈશું. થોડી થોડી વારે હલાવતા જઈ અને દૂધને એકદમ સરસ રીતે ઉકાળી લેવાનું છે. ઘણા લોકો મગની દાળનો શીરો બનાવતી વખતે ફક્ત પાણીના ઉપયોગથી જ શીરો બનાવે છે, પણ આ રીતે થોડું દૂધ ગરમ કરીને ઉમેરવાથી શીરો આપણો જે લગ્ન પ્રસંગમાં બનાવતા હોય છે તેવો જ બનીને તૈયાર થાય છે. હવે તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને દૂધને આપણે સાઈડ પર મૂકીશું, તેનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરીશું. હવે એક કડાઈમાં જે મગની દાળને ધોઈને રાખી હતી તે દાળ હવે કોરી થઈ ગઈ છે. તો દાળને પેનમાં ઉમેરી અને તેને શેકી લેવાની છે. જ્યારે પણ ઘરે કોઈ મહેમાન આવવાના હોય કે પછી કોઈ પણ તહેવારમાં તમારે ઘરે કંઈ ગળ્યું બનાવવું હોય તો પહેલેથી જ મગની દાળને ધોઈ કોરી કરી અને આ રીતે શેકી ત્યારબાદ તેને મિક્સર જારમાં પાવડર બનાવી અને તમે કાચની બોટલમાં રાખશો તો એક વર્ષ સુધી આ પાવડર એવો ને એવો સરસ રહે છે. અને જ્યારે પણ તમારે મગની દાળનો શીરો બનાવવો હોય ત્યારે ખૂબ જ ઓછા સમયમાં તમે મગની દાળનો શીરો બનાવીને તૈયાર કરી શકો છો. દાળને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સતત હલાવતા જઈ અને દાળને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે દાળનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને દાળ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે અને તેમાંથી સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દાળ થોડી ઠંડી પડે એટલે મિક્સર જારમાં તેને પાવડર બનાવી લેવાનો છે. હવે એક તપેલીમાં જે વાડકીના માપથી આપણે દાળ લીધી હતી તે જ વાડકીના માપથી ચાર વાડકી જેટલું પાણી ગરમ કરવાનું છે. પાણીને આપણે એકદમ ઉકાળી લઈશું.
હવે પાણી પણ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે, તો હવે પાણીને પણ આપણે સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ જે દાળને ક્રશ કરી હતી તે જોઈ લઈએ. તો આ રીતનો પાવડર બનાવી લેવાનો છે. ત્યારબાદ એક કડાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું ઘી લઈશું. ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં જે મગની દાળનો પાવડર બનાવ્યો હતો તે ઉમેરી અને તેને શેકી લેવાનો છે. મગની દાળના પાવડરને શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. શેકતી વખતે જો તમને ઘી થોડું ઓછું લાગે તો ફરીથી બે ચમચી જેટલું ઘી ઉમેરી લેવાનું. તો હવે તમે જોઈ શકો છો કે મગની દાળનો પાવડર એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ શેકાતી વખતે મારે સાત મિનિટ જેટલો સમય લાગ્યો છે. ત્યારબાદ તેમાં જે પાણી ગરમ કરીને રાખ્યું હતું તે ઉમેરીશું અને આ રીતે સતત હલાવતા જઈ અને પાણી બળે ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. બધું જ પાણી એકદમ સરસ રીતે બળી જાય ત્યારબાદ જે ગરમ કરેલું દૂધ હતું તેને પણ આપણે ઉમેરી લેવાનું છે. દૂધ ઉમેર્યા બાદ ફરીથી લોટને એકદમ સરસ રીતે શેકાવા દઈશું. જ્યાં સુધી બધું જ દૂધ એકદમ સરસ રીતે બળી ન જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. જ્યાં સુધી બધું જ દૂધ બળી ન જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે શીરો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. જો તમારો શીરો એકદમ પરફેક્ટ શેકાઈ ગયો હશે તો આ રીતે નોનસ્ટિકમાં સહેજ પણ ચોંટશે નહીં અને જો નોનસ્ટિક પર ચોંટે તો તમારો શીરો કાચો રહી ગયો છે. તો જ્યારે પણ તમે મગની દાળ શેકો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એકદમ સરસ રીતે શેકાવા દેવાની છે. જો તમારી મગની દાળ એકદમ પરફેક્ટ શેકાયેલી નહીં હોય તો શીરો પણ તમારો કાચો રહેશે. હવે આ શીરામાં એક વાડકી જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. જ્યારે પણ તમારે મગની દાળનો શીરો બનાવવો હોય તો પહેલેથી જ થોડી ઘણી તૈયારીઓ કરીને રાખી હશે તો મગની દાળનો શીરો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો હોય છે. અને આ શીરાને તમે બનાવી અને ફ્રીઝમાં પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમારે શીરો ખાવો હોય તો ગરમ કરીને તમે ખાઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે શીરામાં ખાંડ બધી જ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે અને શીરો આપણો બનીને તૈયાર થઈ ગયો છે.
હવે લાસ્ટમાં શીરામાં બે ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી શીરાનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો તૈયાર છે આપણો મગની દાળનો શીરો. તો તમે પણ તમારા ઘરે આ શીરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ચલો ગરમા ગરમ મગની દાળના શીરાને સર્વ કરી લઈએ. શીરાને સર્વ કર્યા બાદ બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.